બાળકો, આજે આપણે ધોરણ ત્રણના ગણિત ગમ્મતમાં પ્રકરણ નંબર તેર જે આપણે આવ્યા હતા, જેનું નામ છે સ્માર્ટ ચાર્ટ. હવે ચાર્ટ વિશે છોકરાઓ તમને ખબર છે, ચાર્ટ એટલે શું? તો કે આપણે કોઈ પણ વસ્તુનો અથવા તો કોઈ પણ વ્યક્તિઓનો, કોઈ પણ સંખ્યાનો એક કોષ્ટક બનાવી એને ચાર્ટ કહેવાય, બરાબર? ધારો કે ચાર્ટ એટલે શું? કે તમે કેમ જેમ ટાઈમ ટેબલ બનાવો છો છોકરા, એ એક પ્રકારનો ચાર્ટ છે, સમજાય છે? ટાઈમ ટેબલ હોય છે તમારી સ્કૂલમાં કે સોમવારે આ તારીખ, આ સમયે આ વિષય હશે, મંગળવારે આવી રીતે, તો એ આખું શું કહેવાય? વન ટાઈપ ઓફ ચાર્ટ કહેવાય, સ્માર્ટ ચાર્ટ. જો કેવી રીતે, જો ધારો કે અહીંયા એમ છે જુદા જુદા રંગના ફૂલો. તમે કદી બગીચામાં ગયા છો? ગયા છો ને? બગીચામાં જવાની તો તમારી ઉંમર છે છોકરાઓ, બગીચામાં તો હંડ્રેડ પર્સન્ટ ગયા હશો તમે. તો તમે કેવા રંગના ફૂલો જોયા છે? હવે ભાઈ બગીચાઓ કોને કહેવાય? કે જેમાં ફૂલ, ઝાડ, વૃક્ષથી ભરપૂર હોય એને જ બગીચો કહેવાય. તો બગીચામાં તો કેટલી જાત જાતના ફૂલ હોય. તો શું મોટાભાગના ફૂલો પીળા રંગના હતા? ચિત્રમાં જુદા જુદા ફૂલો જુઓ અને કોઠો પૂર્ણ કરો. હવે જો ધારો કે અહીંયા ફૂલોનો રંગ આપેલો છે કે વાદળી, તો વાદળી રંગના ફૂલો અહીંયા આ બગીચો છે, બરાબર? તો વાદળી રંગના ફૂલો કેટલા છે બગીચામાં? ચાલો આપણે ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો કે વાદળી કલરના કેટલા ફૂલો છે? નવ. ત્યાર પછી લાલ કલરના કેટલા ફૂલો છે? વન, ટુ, થ્રી, ચાલો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હા, લાલ રંગના સાત ફૂલો છે. નારંગી રંગના એક, બે, ત્રણ, ચાર ને પાંચ ફૂલો છે. અને જાંબલી રંગના એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો કે જાંબલી રંગના દસ ફૂલો છે, બરાબર? તો આ જે આપણને મળ્યો આને શું કહેવાય? તો કે ચાર્ટ. કે આપણે અલગ અલગ ફૂલોની સંખ્યા અલગ અલગ આપણે લખી, બરાબર, વર્ગીકરણ કરીને, તો આને કહેવાય ચાર્ટ. હવે સૌથી વધુ ફૂલો છે એ કેટલા? સૌથી વધુ કેટલા છે? તો સૌથી વધુ ક્યાં મળ્યા આપણને? વાદળી, લાલ, નારંગી કે જાંબલી? તો સૌથી વધારે ફૂલની સંખ્યા તો જાંબલી છે. તો અહીંયા લખવાનું સૌથી વધુ જાંબલી ફૂલ છે અથવા તો જાંબલી છે. અને કેટલા છે? તો કે દસ. ત્યાર પછી સૌથી ઓછા કેટલા છે? ચાલો વરી પાછા આમ ઉપર વયા જઈએ. સૌથી ઓછા ફૂલ કયા છે? તો કે નારંગી, પાંચ જ ફૂલ છે. સૌથી ઓછા નારંગી ફૂલ છે, કેટલા છે? તો કે પાંચ. ત્યાર પછી ખાલી જગ્યા કરતા ખાલી જગ્યા વધારે છે, તો કે આપણે એમ લખી શકીએ કે નારંગી કરતા જાંબલી ફૂલ વધારે છે અને ખાલી જગ્યા કરતા ખાલી જગ્યા વધારે છે એમ. તો બીજા બેની કમ્પેરિઝન કરી તો એમ લખી શકીએ કે લાલ કરતા વાદળી ફૂલ વધારે છે, કેમ કે લાલ સાત જ છે, વાદળી છે એ નવ ફૂલ છે, એટલે લાલ કરતા વાદળી ફૂલ વધારે છે, બરાબર? હવે બીજું તો કે આપણે રસ્તા ઉપર શું જોઈએ છીએ? રસ્તા ઉપર શું જોઈએ? ફૂલ ઓફ ટ્રાફિક, બરાબર? બસ હોય, પછી રિક્ષા હોય, સાયકલ હોય, ટુ વ્હીલર ઘણા બધા હોય, બરાબર, મોટરસાયકલ હોય, ત્યાર પછી રસ્તા ઉપર તમે શું માણસોની ભીડભાડ જોવો છો, બરાબર છે? school બસ હોય, વેન હોય, છકડો હોય, ટ્રેક્ટર હોય, તો લોટ્સ ઓફ વ્હીકલ જેને કહેવાય ને, તમે ઘણા બધા વાહનો છે એ તમે રસ્તા ઉપર જોવો છો. તો આખો જો રસ્તો દેખાડ્યો છે અને કેટલા બધા વાહનો છે અને ચિત્ર જુઓ અને કોઠો ભરો. ધારો કે એમ લખ્યું છે કે ચાલીને જતા માણસો કેટલા છે. ચાલો, ચાલીને જતા માણસો તમારે અહીંયા ગણવા પડશે કે ચાલીને કેટલા માણસો જાય છે. જો આર્યા રોડ ક્રોસ કરે છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ. બીજે ક્યાંય દેખાય છે તમને પાંચ સિવાય? ચાલીને જતા હોય નથી દેખાતા. તો અહીંયા હું એમ લખી શકું ચાલીને જતા માણસો પાંચ છે. પછી સાયકલ, સાયકલ કેટલી દેખાય છે તમને અહીંયા? ચાલો, એક, બે, સોરી, એક જ સાયકલ છે, બે સાયકલ દેખાય છે, બે. ત્યાર પછી બીજી સાયકલ ત્રણ. ચાલો, તો આપણે એમ કહી શકીએ કે અહીંયા ત્રણ સાયકલ છે એ દેખાય છે. ત્યાર પછી સ્કૂટર કેટલા દેખાય છે? ચાલો જુઓ, એક, બે, પછી બીજા સ્કૂટર ક્યાં છે? દેખાય છે બે સિવાયના નથી. તો અહીંયા આપણે લખી શકીએ કે બે સ્કૂટર દેખાય. ત્યાર પછી હવે તમારે આગળ લખવાનું કે આપણે લખીએ કે બસ, બસ છે એ કેટલી દેખાય છે આમાં? ચાલો, આ પીળા કલરની બધી બસ છે. જો એક, બે, ત્રણ, ચાર, મને તો ચાર બસ દેખાણી એટલે હું અહીંયા લખીશ કે ચાર બસ દેખાય. ત્યાર પછી બીજા કયા વાહનો છે જુઓ તમે. કાર, કાર કેટલી દેખાય છે? રેડ કલરની, લાલ કલરની, એક, બે, બે કાર છે. તો અહીંયા હું એમ લખી શકું કે કાર અથવા તો મોટર કેટલી દેખાય છે? બે, બરાબર. તો હવે છે બીજું શું દેખાય? તમારે આખું કોષ્ટક એ રીતે ભરવાનું છે. આ ચિત્રમાં તમને મુસાફરીની કઈ રીત સૌથી વધુ જોવા મળે? સૌથી વધારે શું જોવા મળ્યું? તો કે ચાલીને જતા માણસો. અથવા તો તમે આગળ બીજા ગણશો, બરાબર, કે સૌથી વધારે શું છે તમને ખ્યાલ આવશે. હમણાં આપણે આગળ તે પ્રમાણે ચાલીને જતા માણસો વધારે દેખાણા. મુસાફરીમાં કયું વાહન સૌથી ઓછું જોવા મળે છે? કયું વાહન સૌથી ઓછું છે તમને દેખાણું? તો કે કાર સૌથી ઓછી છે. જો કાર આપણને હજી સુધી બે જ દેખાણી છે અને સાયકલ પણ ઓછી છે. સાયકલ ને કાર કાંઈ પણ તમે લખી શકો, સાયકલ અથવા કાર. ચાલીને જતા લોકોની સંખ્યા ખાલી જગ્યા કરતા વધુ છે. ચાલીને જતા લોકોની સંખ્યા કેના કરતા વધુ છે? તો કે બસ કરતા વધુ છે અથવા તો સ્કૂટર કરતા વધુ છે, બધા કરતા વધુ જ છે. બસની સંખ્યા કરતા ખાલી જગ્યા ઓછી સંખ્યામાં છે, તો કે કારની સંખ્યા ઓછી છે બસ કરતા, બરાબર. ત્યાર પછી તમને છ અંક કેટલી વાર મળે છે? જો શું તમે કોઈ રમત પાસાની મદદથી રમ્યા છો? તમારી પાસે સાપ સીડી હશે તો એમાં કેમ પાસો આવે રમવાનો? તો પાસાની જુદી જુદી સપાટી ઉપર કેટલા ટપકા હોય છે? હવે પાસો હોય તો તમને ખબર છે કે એકથી છ અંક લખેલા હોય, એક હોય, બીજી સપાટી ઉપર બે, બીજી ઉપર ત્રણ, ચોથી ઉપર ચાર, આવી રીતે કુલ છ અંકો લખેલા હોય છે, બરાબર. હવે કેવી રીતે રમવાનું? પેલા પાસો નાખવાનો, પછી પાસા ઉપર નાખતા જે તમને કેટલા ટપકા મળ્યા. હવે દરેક દાવમાં તમને જેટલા અંક મળે તે અંક સામે કોઠામાં લખવાનો, બરાબર. ત્રીસ વખત પાસો ફેંકો અને દરેક વખતે જે અંક મળ્યા તે મુજબ ખાનામાં નિશાની કરવાની.
ઉદાહરણ તરીકે રાબિયા એનો પાસો ત્રીસ વાર ફેંકે છે, એને ત્રણ પાંચ વખત મળે છે, ત્રણ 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 એવી રીતે પાંચ વખત ત્રણ આવે છે. તો એને ખાનામાં શું કર્યું? એક બે ત્રણ ચાર પાંચ લીટી કરી. જ્યાં પાંચ છે અહીંયા આવી રીતે લીટી કરી નાખી, એક બે ત્રણ ચાર પાંચ, કેમ કે પાંચ વખત પાસો ફેંકે ને તો ત્રણ, સોરી ત્રણ આવે છે, એને ત્રણમાં કરવાની. આ ત્રણ છે એને પાંચ વાર આવે છે, તો એક બે ત્રણ ચાર પાંચ એવી રીતે લીટી કરતી જવાનું, બરાબર? જે જે આવે તો ધારો કે પાછી છઠ્ઠી વાર પાસો ફેંક્યો તો એને એક આવ્યો તો અહીંયા લીટી કરી, સાતમી વાર પાસો ફેંક્યો તો એને છ આવ્યા તો અહીંયા, આઠમી વારે પાછા છ આવ્યા તો અહીંયા, એમ આખું કોષ્ટક ભરવાનું, ત્રીસ વખત પાસા ફેંકે, બરાબર? હવે પાસાની કઈ સપાટી સૌથી વધુ વખત આવી છે એ તમારે જોવાનું, બરાબર? અને પછી ચાર સપાટી છે એ એક સપાટી કરતાં વધુ વખત આવી છે. ટૂંકમાં તમે તમારી મેળે રમત રમશો ને એ ઉપરથી તમારે કોષ્ટક ભરવાનું કે તમને પાસામાં કયા કયા અંક આવે છે, બરાબર? ચાલો, પછી તમારી આસપાસના લોકો પાસેથી માહિતી મેળવો. તમારી આસપાસના લોકો સાથે તેમની મનપસંદ મીઠાઈ અંગે વાત કરો. ધારો કે મનપસંદ મીઠાઈ જલેબી છે, તો કેટલા એવા લોકો છે તમારી આજુબાજુ કે તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા મિત્રો, તમારા સગાવાલામાં કે જેને જલેબી ભાવે છે? ધારો કે એક જ જણું કોક એવું છે કે એને જલેબી ભાવે, બાકી કોઈને નથી ભાવતી, જેટલાને તમે પૂછ્યું. ત્યાર પછી બીજી મીઠાઈ લખીએ તો કે ગુલાબજાંબુ લખીએ, તો તમારે ગણવાનું કે કેટલા લોકો તમારી આજુબાજુ એવા છે જેને ગુલાબજાંબુ ભાવે, અથવા તો પૂછવાનું, ધારો કે ચાર માણસો એવા મળ્યા. ત્યાર પછી બીજી મીઠાઈ લખવાની કે પેંડા, તો કેટલા લોકો એવા છે ને પેડા ભાવે, ધારો કે છ લોકો. એવી રીતે આખું કોષ્ટક તમારે મીઠાઈનું લખવાનું છે. તો સૌથી વધુ મનપસંદ મીઠાઈ છે એ કઈ આવી, પછી તમારે જોવાનું કે સૌથી વધારે માણસોને ભાવે એવી મીઠાઈ કઈ હતી, સૌથી ઓછી મીઠાઈ કઈ આવી આમાંથી, તો કે જલેબી જ આવે, કેમ કે એકને જ ભાવેલી હતી, એ રીતે, બરાબર? ચાલો, તમારા મિત્રોને તેમના ઘરમાં કેટલા માણસો રહે છે પૂછવાનું અને પછી શું કરવાનું? કોઠો ભરવાનો. ધારો કે જો ભેગા રહેતા માણસોની સંખ્યા, એકલા રહે છે તો એવા કેટલા પરિવાર છે કે જે લોકો એકલા રહે છે એ અહીંયા તમારે લખવાનું. બે માણસો રહેતા હોય એવા કેટલા પરિવાર છે, ધારો કે પાંચ પરિવાર એવા તમને મળ્યા. ત્રણ માણસો રહેતા હોય એટલે કે મમ્મી પપ્પાને નાનું છોકરું, એવા કેટલા પરિવાર છે તો કે સાત મળ્યા. ચાર માણસો રહેતા હોય, બરાબર, કોક સાથે પછી મમ્મી પપ્પા તમે પોતે દાદા દાદી પણ રહેતા હોય, બરાબર, તો પાંચ જણા થાવ તો પાંચ માણસો મળે એવા કેટલા પરિવાર છે, પછી છ માણસો મળે એવા કેટલા પરિવાર છે, બરાબર. એવી રીતે તમારે અહીંયા પરિવારની સંખ્યા લખવાની. મોટા ભાગના પરિવારમાં ખાલી જગ્યા વ્યક્તિઓ રહે છે, બરાબર, કેટલી વ્યક્તિઓ રહે છે એ તમારા કોષ્ટક ઉપરથી નક્કી કરવાનું. સૌથી વધારે કઈ કે કયા પરિવારમાં કેટલી વ્યક્તિઓ રહે છે. એક જ ઘરમાં રહેતી સૌથી ઓછી વ્યક્તિની સંખ્યા કઈ હોય એ તમારે અહીંયા લખવાનું. ધારો કે એકલા છે એવી ઓછી સંખ્યા આવી તો એ તમારે અહીંયા લખવાનું.
તમારા સહપાઠી એટલે સહપાઠી એટલે શું કે મિત્રો આજે નાસ્તામાં શું લાવ્યા છે એ લખવાનું. રિસેસ પડે તમારે ગમે ત્યારે ત્યારે તમે પૂછજો મિત્રોને કે તમે શું શું લઈ આવ્યા છો. ધારો કે સેવ મમરા લઈ આવ્યા હોય તો સેવ મમરા એક કરતાં વધારે મિત્રો લઈ આવ્યા હોય તો એ વિદ્યાર્થીની સંખ્યા અહીંયા લખવાની, બે જણા લઈ આવ્યા છે, બરાબર. બિસ્કિટ છે એ કેટલા લઈ આવ્યા છે તો એ અહીંયા સંખ્યા લખવાની, ત્રણ જણા લઈ આવ્યા છે, બરાબર. નાસ્તાની વાનગી અહીંયા લખવાની. પછી અનુકરણ વર્ગીકરણ કરવાનું કે મોટી સંખ્યામાં બાળકો જે નાસ્તા લઈ આવ્યો એનું નામ લખવાનું. આખા ક્લાસમાંથી સૌથી વધારે નાસ્તો શું લઈ આવ્યા છે બધા એ લખવાનું, અને ઓછી સંખ્યામાં જે બાળકો નાસ્તો લઈ આવ્યા એ અહીંયા લખવાનું, બરાબર. આ બધાને શું કહેવાય છોકરાઓ? તો કે સ્માર્ટ ચાર્ટ. જો ચાર્ટ સાથે સ્માર્ટ બનો. આ હાજરી ચાર્ટ છે. ધારો કે કોઈ એક તારીખ છે કે આઠ ફેબ્રુઆરી બે હજાર અઢાર, એમાં ધોરણ પહેલામાં કેટલા વિદ્યાર્થીઓની સંખ્યા છે ટોટલ, એમાંથી કેટલા હાજર હતા, કેટલા ગેરહાજર હતા. ધારો કે ધોરણ પહેલું છે તો ટોટલ સત્યાવીસ વિદ્યાર્થી છે, તો આઠ ફેબ્રુઆરીએ પચીસ જણા હાજર હતા અને બે છોકરાઓ ગેરહાજર હતા. ધોરણ બીજામાં કુલ ત્રેવીસ સંખ્યા છે, એમાંથી બાવીસ હાજર હતા એ તારીખે અને એક છોકરો ગેરહાજર હતો. ધોરણ ત્રણનીમાં ચોવીસ વિદ્યાર્થી કુલ છે એક ક્લાસમાં, એમાં એકવીસ જણા છે હાજર હતા આઠ તારીખે, ત્રણ છોકરાઓ છે એ ગેરહાજર હતા. તો એમ આખો શું છે? ચાર્ટ છે. તો અહીંયા બધાયનો તમારે શું કરવાનું? સરવાળો કરવાનો. જો અહીંયા કુલ માંગ્યું છે એટલે શું? તો એકથી લઈને પાંચ ધોરણ સુધી કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હતી આપણે સરવાળો કરીને જોવાનું કે સાત ને ત્રણ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ, એકવીસનો એકડો વધી ચડી બે, બે ને બે ચાર ને બે છ ને બે આઠ ને બે દસ ને બે બાર. તો કે ટોટલ એકથી પાંચ ધોરણના એકસો ને એકવીસ વિદ્યાર્થી છે, એમાંથી કુલ ગેરહાજર સોરી કુલ હાજર કેટલા રહ્યા આઠ ફેબ્રુઆરીએ? વરી સરવાળો પાંચ ને બે સાત ને એક આઠ ને આઠ સોળ ને ત્રણ સત્તર અઢાર ઓગણીસનો નવડો વધી એક, બે ને એક ત્રણ ને બે પાંચ ને બે સાત ને એક આઠ ને બે દસ, એકસો ને નવ વિદ્યાર્થી કુલ હાજર હતા. અને એ દિવસે ગેરહાજર કેટલા હતા એકથી પાંચ ધોરણમાં કુલ ગણીએ આપણે તો બે ને એક ત્રણ ને ત્રણ છ ને ચાર દસ ને બે બાર છોકરાઓ ગેરહાજર હતા. હવે જો આ ચાર્ટ છે દરેક વર્ગમાંના વિદ્યાર્થીની સંખ્યા બતાવે છે, વળી તે હાજર ને ગેરહાજર પણ બતાવે. તો શાળામાં કુલ કેટલા બાળકો છે? તો કે એકસો એકવીસ, એકથી પાંચ ધોરણની શાળા છે. અને આજે કુલ કેટલા બાળકો ગેરહાજર છે? આજે એટલે કે આઠ ફેબ્રુઆરી આજનો માની લ્યો તમે, તો કેટલા ગેરહાજર છે? કુલ બાર વિદ્યાર્થીઓ ગેરહાજર છે, બરાબર. તો આને કહેવાય સ્માર્ટ ચાર્ટ. આમાંથી તમને ફટાફટ છે એ સંખ્યા મળી રહે. ગેરહાજર વિદ્યાર્થીઓનો ચાર્ટ, ધારો કે ધોરણ એક છે તો એમાં ગેરહાજર વિદ્યાર્થીઓ કેટલા છે? તો કે બે છે, બે. પછી ધોરણ બેમાં એક છે, ધોરણ ત્રણમાં ત્રણ છે, ધોરણ ચારમાં ચાર છે. એવી રીતે ધોરણ પાંચમાં કેટલા ગેરહાજર છે? તો કે બે છે. તો ફરી પાછું આવી રીતે બે કરવાનું. આ ચાર્ટ ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા બતાવે. દરેક ગેરહાજર વિદ્યાર્થીને કેના વડે દર્શાવવામાં આવ્યા છે? જો આવી રીતે સ્માઇલી કરેલો છે છે ચાર્ટમાં ધોરણ પાંચના ગેરહાજર વિદ્યાર્થીઓને દર્શાવો, તો બે આપણે દર્શાવી દીધા. હવે ચાર્ટ જોઈને ખાલી જગ્યા પૂરો કે સૌથી વધુ ગેરહાજર વિદ્યાર્થીઓ કયા ધોરણના છે? ચાલો જોઈએ.
તો કે ચાર. ચાર વિદ્યાર્થીઓ ગેરહાજર છે ધોરણ ચારના, તો અહીંયા લખવાનું કયા ધોરણના છે? ચાર ધોરણના. અને સૌથી ઓછા ગેરહાજર વિદ્યાર્થીઓ કયા ધોરણના છે? તો કે ધોરણ બેમાં એક જ વિદ્યાર્થી ગેરહાજર છે. ધોરણ ખાલી જગ્યામાં ત્રણ વિદ્યાર્થીઓ ગેરહાજર. ચાલો, ત્રણ વિદ્યાર્થીઓ ગેરહાજર કેમાં છે? તો કે ધોરણ ત્રણમાં. તો અહીંયા લખવાનું ધોરણ ત્રણમાં. ધોરણ ચાર અને ધોરણ પાંચમાં ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? ચાર ને પાંચમાં જોઈએ ગેરહાજર વિદ્યાર્થીની સંખ્યા. ચારમાં ચાર અને પાંચમાં બે વિદ્યાર્થીઓ ગેરહાજર છે. ચારમાં ચાર, પાંચમાં બે. સમજાણું? આને કહેવાય સ્માર્ટ ચાર્ટ. તમારો હાથ કેટલો લાંબો? ધારો કે ચાર મિત્રોનું જૂથ બનાવવાનું. નકામા કાગળમાંથી પટ્ટીઓ કાપો. પટ્ટીઓ સમાન પહોળાઈની હોવી જોઈએ. દરેક વિદ્યાર્થીનો હાથ કાગળની પટ્ટીથી માપવાનો. પછી એટલી પટ્ટીને કાપી નાખવાની અને એના ઉપર એ વિદ્યાર્થીનું નામ લખવાનું, બરાબર? એટલે ખબર પડે કે કોનો હાથ કેટલો લાંબો છે. ધારો કે રોહન, જેકોબ અને ગીતા એમના હાથ માપ્યા, એમણે એમની પટ્ટી બતાવ્યા મુજબ ચોંટાડી કે રોહન છે એનો હાથ છે એ અહીંયા હાથની લંબાઈ છે તો આઠ સેન્ટીમીટર સુધી પહોંચી પટ્ટી. ગીતાના હાથની લંબાઈ નવ સેન્ટીમીટર સુધી પટ્ટી પહોંચી અને જેકોબની દસ સેન્ટીમીટર સુધી પટ્ટી પહોંચી. તો જેકોબનો હાથ છે એ ગીતાના હાથ કરતાં વધુ છે કે ઓછો છે? જેકોબનો હાથ છે એ ગીતાના હાથ કરતાં વધુ લાંબો છે, છે કેમ કે દસ સુધી છે. ગીતાના હાથની લંબાઈ રોહનના હાથની લંબાઈ કરતાં, ગીતાના હાથની લંબાઈ છે એ રોહનના હાથની લંબાઈ કરતાં વધુ છે. ખાલી જગ્યાનો હાથ સૌથી લાંબો, સૌથી વધારે કોની લંબાઈ આવી હાથની? તો કે જેકોબનો. ખાલી જગ્યાનો હાથ સૌથી ટૂંકો છે, તો કે રોહનનો હાથ છે એ સૌથી ટૂંકો છે, બરાબર? એવી રીતે તમારે અહીંયા શું કરવાનું? બીજા વિદ્યાર્થીઓની પટ્ટી ચોંટાડવાની હાથ માપી માપીને, બરાબર? ચાલો, બાળકો શાળાએ આવે છે. જો છે ચિત્ર જુઓ અને કોઠો ભરો. આવવાની રીત. તો બાળકો જો ટ્રેક્ટરમાં ત્રણ છોકરાઓ ટ્રેક્ટરમાં શાળાએ આવે છે. ચાલો, તો અહીંયા લખેલું છે. ત્યાર પછી સ્કૂટરમાં કેટલા આવે છે અહીંયા લખવાનું. ધારો કે સ્કૂટર, સ્કૂટરમાં કેટલા દેખાય છે? જો આર્યા એક, બે, બીજા સ્કૂટર દેખાય છે? ના, તો બે છોકરાઓ છે એ બે બાળકો સ્કૂટરમાં આવે છે. ત્યાર પછી કારમાં, મોટર કારમાં જો આ દેખાય એક, બે, બીજી મોટર કાર દેખાય છે એક, બે, ત્રણ, તો અહીંયા ત્રણ કારમાં ત્રણ બાળકો શાળાએ આવે છે. ત્યાર પછી બસમાં કેટલા બધા બાળકો, જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ બાળકો છે, તો નવ બાળકો બસમાં આવે છે, બરાબર છે. અને સાયકલમાં, તો સાયકલમાં તો જો ઘણા બધા બાળકો આવે છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ છે, પાંચ બાળકો. બાકી પછી ચાલીને કેટલા આવે છે એ આખું કોષ્ટક તમારે ભરવાનું. અને અહીંયા સ્માર્ટ ચાર્ટમાં દેખાવાનું કે ટ્રેક્ટરમાં જેટલા આવતા હોય તો આવી રીતે સ્માઇલી બનાવવાના. સાયકલમાં કેટલા જોઈએ આપણે? ધારો કે પાંચ, તો પાંચ બનાવવાના, એક, બે, ત્રણ, ચાર, પાંચ છે. રિક્ષામાં અને પગપાળા એટલે ચાલીને કેટલા આવે છે એના ઉપરથી આખી ખાલી જગ્યા ભરવાની કે સૌથી વિદ્યાર્થીઓ કેના ઉપર શાળાએ આવે છે એ તમારે અહીંયા લખવાનું. ધારો કે સાયકલ, તો સાયકલ લખવાનું જે મળે એ તમને. ચાલતા આવતા વિદ્યાર્થીઓની સંખ્યા, સાયકલ ઉપર આવતા વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે કે ઓછી છે એ તમારે જોઈ લેવાનું, બરાબર? કે તો કે ઓછી છે, તો અહીંયા ઓછી લખવાનું.
બરાબર? તો શું આ સ્માર્ટ ચાર્ટ નથી? ફક્ત તેને જોઈને આપણે ઘણું બધું જાણી શકીએ. ચાલો આવા બીજા વધારે ચાર્ટ બનાવીએ. ધારો કે તમારી આસપાસની વસ્તુઓ વિશે તમારો પોતાનો સ્માર્ટ ચાર્ટ બનાવો. જેમ કે કયા પક્ષીને સૌથી વધારે રંગ છે, તો તમારે એનો ચાર્ટ બનાવવાનો. એવું કયું પ્રાણી છે કે જેને પાળવું વધારે ગમે છે, તો તમારે એનો ચાર્ટ બનાવવાનો. શાકભાજી જે તમને નથી ગમતી, અહીંયા અણગમતી શાકભાજી અને વિદ્યાર્થીઓની સંખ્યા. ધારો કે પૂછવાનું કે ભાઈ ચાલો બટેટા કોને કોને નથી ભાવતા, શાળામાં એક ક્લાસમાં વર્ગમાં તમારે પૂછવાનું, તો કેટલા વિદ્યાર્થીઓ એવા છે કે બટેટા નથી ભાવતા, તો ધારો કે ત્રણ વિદ્યાર્થીઓ. પછી પૂછવાનું રીંગણા કેટલાને નથી ભાવતા, તો અણગમતા જે શાકભાજી હોય કેટલા વિદ્યાર્થીઓને નથી ભાવતા એની આખી સંખ્યા અને એનો આખો તમારે ચાર્ટ બનાવવાનો. આ ચાર્ટનો ઉપયોગ કરીને પછી અહીંયા નીચે લખવાનું કે સૌથી વધુ શાકભાજી કઈ આવી છે વધારે છોકરાઓને નથી ભાવતી, બરાબર? તો છોકરાઓ આને બધાને કહેવાય સ્માર્ટ ચાર્ટ, જે તમે તમારી રીતે કોઈ પણ વસ્તુનો બનાવી શકો, જેથી તમને ગણતરી કરવામાં સહેલું પડે, બરાબર છે? ઘણી જગ્યાએ આવા સ્માર્ટ ચાર્ટથી જ કામ થતું હોય છે. તો આ ચેપ્ટર હતું સ્માર્ટ ચાર્ટ વિશે. ત્યાર પછીનું હવે છેલ્લું ચેપ્ટર ગણિત ગમ્મતનું છે, એ લઈને હું નેક્સ્ટ વિડીયોમાં આવીશ. ત્યાં સુધી મારી સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, bye.